વિકાસશીલ ગુજરાતના છેવાડે આવેલા જખૌ ગામમાં ઠેર ઠેર કાદવ કીચડનું રાજ. ગુજરાતના કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના છેવાડે આવેલા જખૌ ગામમાં ચોમાસાની ઋતુ દરમિયાન ઝરમર છાંટા પડવાથી ગામના મુખ્ય ચાર માર્ગો, રસ્તાઓ, ગલીઓ અને શેરીઓ પણ કાદવ અને કીચડનો કબજો થઈ ગયેલ છે. સ્થાનીય જખૌ જૂથ ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરવામાં ન આવતા ગ્રામજનોને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિના કારણે ગામના રોજિંદા જીવન, આરોગ્ય અને પરિવહન પર ગંભીર અસરો થઈ રહી છે અને ગામના લોકોને કાદવ અને કીચડ જેવા ગંદકી જેવા વિસ્તારોમાં રહેવા માટે મજબૂર થવું પડ્યું છે. ગુજરાત રાજ્યનો જખૌ ગામ, જે ગામ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી 14 કિલોમીટર દૂર આવેલું છે, તે એક માછીમારીનું મુખ્ય કેન્દ્ર છે. જખૌ ગામની આજુબાજુમાં અર્ચન કંપનીના બે પ્લાન્ટો જખૌ સોલ્ટ અને ભારત સોલ્ટ આવેલા છે. જખૌ બંદરમાં કચ્છ સોલ્ટના પ્લાન્ટો આવેલા છે અને અર્ચન કંપનીની જેટી પણ આવેલી છે. તેમજ ગામની ચારે બાજુએ સુઝલોન વિન્ડફાર્મ કંપનીની પવનચક્કીઓ પણ આવેલી છે, જેના કારણે જખૌ ગામ ગુજરાત સરકારને દર વર્ષે કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે. સરકારને કરોડોનું હુંડિયામણ કમાવી આપનાર આ ગામ આજ દિન સુધી વિકાસથી વંચિત છે. 2011ની વસ્તી ગણતરી મુજબ ગામની વસ્તી આશરે 5369 જેટલી છે. ચોમાસાની શરૂઆતથી જ ગામમાં ઝરમર વરસાદને કારણે ગામના મુખ્ય માર્ગો, રોડ રસ્તાઓ, ગલીઓ, શેરીઓ વગેરે પર કાદવ અને કીચડ ભરાઈ જાય છે. ખાસ કરીને ગામના એન્ટ્રન્સના મુખ્ય ચાર રસ્તાઓ, જખૌ ચેકપોસ્ટથી બસ સ્ટેશન સુધી, ઓધવરામ મંદિરના નાકાથી ભાનુશાલી ફળિયા સુધી, જખૌ પોલીસ સ્ટેશનથી ગઢ તેમજ મુખ્ય બજાર સુધી, જખૌ બંદર તરફ જતા રોડથી બડામિયા પીરની દરગાહ સુધીના રસ્તાઓ તેમજ ગામના અન્ય રસ્તાઓ અને માર્ગો તથા ગલીઓ અને શેરીઓ જેવી કે મુખ્ય બજાર તરફ જતો માર્ગ, ગઢથી ઈદગાહ તરફ જતો રસ્તો, જૈન દેરાસર નજીકના માર્ગો અને રસ્તાઓ તથા ગલીઓ અને શેરીઓ, આ ઉપરાંત વાઘેર વિસ્તાર, ભાનુશાલી ફળિયો, કોલી વિસ્તાર, વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2 વચ્ચેના તમામ માર્ગો, રસ્તાઓ અને ગલીઓ તથા શેરીઓ વગેરે જેવા સ્થળો અને મુખ્ય માર્ગો કાદવ અને કીચડથી ભરાઈ ગયા છે. ગંદકી અને કાદવ કીચડના કારણે તે રસ્તા પરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. આ સ્થિતિના કારણે શાળાએ જતા બાળકો, વૃદ્ધો, ધર્મવિધિ માટે જતા લોકો, પોતાના પરિવાર માટે જરૂરી અને આવશ્યક ચીજવસ્તુઓ લેવા બજાર તરફ જતા લોકો વગેરેને ખૂબ જ ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગામના એન્ટ્રન્સના મુખ્ય માર્ગો અને રસ્તાઓ ઉપર કાદવ કીચડનો પ્રમાણ ખૂબ જ વધારે હોવાથી ગુજરાત સરકારની રાજ્ય પરિવહન એસટી બસો પણ ગામની અંદર પ્રવેશવાને બદલે જખૌ ચેકપોસ્ટ પરથી જ પાછી ફરે છે, જેના કારણે જખૌથી અન્ય સ્થળોએ જતા મુસાફરો તથા અન્ય સ્થળોએથી જખૌ આવતા મુસાફરોને પણ ભારે હાલાકી અને પરેશાનીનો સામનો કરવો પડે છે. જે સ્થિતિના કારણે વૃદ્ધો અને બાળકો માટે વધુ મુશ્કેલીકારક છે, કારણ કે તેઓને કાદવ કીચડમાંથી ખૂબ જ લાંબો અંતર કાપવો પડે છે, જે તેઓ માટે પરેશાની ઊભી કરે છે. જો ગુજરાત રાજ્ય પરિવહનની એસટી બસને કાદવ અને કીચડમાંથી પસાર થવામાં મુશ્કેલી થઈ રહી હોય તો તે રસ્તાઓ પરથી ગ્રામજનોને પસાર થવા માટે કેટલી હદ સુધી મુશ્કેલી અને પરેશાનીનો સામનો કરવો પડતો હશે તે બાબત ખૂબ જ વિચારવા લાયક છે. જખૌ ગામની ચારે બાજુના રસ્તાઓ ગામની ઊંચાઈ કરતાં વધુ ઊંચા બનાવવામાં આવ્યા છે, જેના કારણે વરસાદી પાણી ગામમાં ભરાઈ જાય છે. રસ્તાઓનું નિર્માણ કરતી વખતે ગામની ઊંચાઈ અને રસ્તાની ઊંચાઈનું યોગ્ય આયોજન કરવામાં આવ્યું નથી, જેના પરિણામે અતિવૃષ્ટિ દરમિયાન ગામમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. આવા સમયે ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તંત્રને ખૂબ જ મહેનત કરવી પડે છે અને કેટલીક વખત ગામ તંત્રથી સંપર્ક વિહોણું પણ થઈ જાય છે. આ સમસ્યા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ પ્રી મોન્સૂન કામગીરીની નબળાઈ અને તૈયારીઓના અભાવને દર્શાવે છે. કાદવ અને કીચડથી ખૂબ જ ગંદી વાસ આવે છે, જેના કારણે ગ્રામજનોમાં ચામડીના રોગો, ફૂગના ચેપ અને મચ્છરજન્ય રોગો જેવા કે ડેન્ગ્યુ, મેલેરિયા અને ડાયરિયાનું જોખમ વધે છે. ગામના મુખ્ય માર્ગો, રસ્તાઓ, ગલીઓ અને શેરીઓમાં કાદવ અને કીચડનો પ્રમાણ એટલી હદ સુધી વધ્યો છે કે સ્થાનીય આરોગ્ય વિભાગના કર્મચારીઓને પણ આવા રોગોને નિયંત્રણમાં લેવા માટે બ્લીચિંગ પાવડર, ફોગિંગ અથવા લાર્વિસાઇડનો છંટકાવ કરવા ખૂબ જ ભારે પરેશાની અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેના કારણે ગ્રામજનોનું આરોગ્ય જોખમમાં મુકાય છે. જખૌ જૂથ ગ્રામ પંચાયતના જવાબદારો દ્વારા નાળાઓની સફાઈ, ગામમાં કચરો દૂર કરવો, પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરવી વગેરે હોય છે, પરંતુ સ્થાનીય ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓએ પ્રી મોન્સૂનની કામગીરી ગામમાં કરવાની જગ્યાએ ગામ બહાર કરી દીધેલ છે અને પ્રી મોન્સૂન કામગીરી સમયે ગામના મુખ્ય માર્ગો, રસ્તાઓ, ગલીઓ, શેરીઓ અને સીસી રોડનું યોગ્ય રીતે પણ નિરીક્ષણ કર્યું નથી. તેઓ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં મનસ્વી વલણ અપનાવવામાં આવ્યું છે, જે ગામમાં ઠેર ઠેર કાદવ કીચડ ભરાઈ ગયેલ હોવાથી માલુમ પડે છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ જખૌ જૂથ ગ્રામ પંચાયતને ગામમાં સફાઈ કામ માટે વિવિધ યોજનાઓ મારફતે બે ટ્રેક્ટર અને તેની સાથે ટ્રોલીઓ, હેન્ડકાર્ટ અને ડસ્ટબિન ફાળવવામાં આવેલ છે, પરંતુ સ્થાનીય પંચાયત દ્વારા આપવામાં આવેલ સાધનોનો આજ દિન સુધી સફાઈ કામોમાં ઉપયોગ કરવામાં આવેલ નથી.
અર્ચન ફાઉન્ડેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે સીએસઆર યોજના હેઠળ સ્થાનીય ગ્રામ પંચાયત સફાઈ કામ માટે સાધનો આપવામાં આવેલ છે, પરંતુ સ્થાનીય પંચાયતના જવાબદારો દ્વારા અર્ચન ફાઉન્ડેશન દ્વારા સીએસઆર યોજના હેઠળની પ્રી મોન્સૂનની કામગીરી ગામની અંદર કરવાની જગ્યાએ ગામ બહાર કરી દેવામાં આવેલ છે તેવા આક્ષેપો પણ ગ્રામજનો દ્વારા ગામના પંચાયતના જવાબદારો સામે કરવામાં આવી રહ્યા છે. 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ડિસેન્ટ્રલાઇઝ્ડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, પરંતુ તેનો પણ આજ દિવસ સુધી સ્થાનીય ગ્રામ પંચાયત દ્વારા ઉપયોગ કરવામાં આવી રહ્યો નથી. ફક્ત સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. જખૌ ગામના ગ્રામજનોનું તંત્ર સમક્ષ માંગ છે કે જખૌ ગામના મુખ્ય માર્ગો, રસ્તાઓ, ગલીઓ, શેરીઓ વગેરે પર ઝરમર વરસાદના કારણે કાદવ અને કીચડ ભરાઈ ગયેલ છે, જેના કારણે ગામના રોજિંદા જીવન અને આરોગ્ય તથા પરિવહનને ખૂબ જ ભારે હાલાકી અને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તે સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ કરીને ગામમાંથી કાદવ અને કીચડ યુદ્ધ સ્તરેથી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને પ્રી મોન્સૂન કામગીરીમાં જો કોઈ ગફલત અને બેદરકારી જણાઈ આવે અને સ્વચ્છતા સાથે કોઈ જવાબદારો દ્વારા ચેડા કરવામાં આવ્યા હોય તો તેવું જણાઈ આવે તો જવાબદારો સામે તાત્કાલિક ધોરણે યોગ્ય અને કડક પગલાં લેવા પણ માંગ કરવામાં આવી રહી છે.